નમસ્કાર. રાજ્યની સરકારે ગત ઓક્ટોબર માસમાં કપાસના પાકને થયેલા નુકસાનનું પાક નુકસાની વળતર પેકેજ ગઈકાલે જાહેર કર્યું છે. રાજ્યના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને કૃષિ મંત્રી માન્ય રાઘવજીભાઈ પટેલ સાહેબનો હૃદયપૂર્વક આભાર માનું છું. અગાઉ પણ ગત જુલાઈ ઓગસ્ટમાં ત્રણસો પચાસ કરોડનું અને સપ્ટેમ્બર માસ માટે ચૌદસો ને વીસ કરોડ રૂપિયાનું પેકેજ રાજ્ય સરકારે જાહેર કરેલું હતું. સાથે પિસ્તાલીસ કરોડનું ડાંગરના પાક માટે પણ એક પેકેજ આપેલ હતું. વિવિધ જિલ્લાઓમાં વિવિધ પાકના નુકસાન માટે આ પેકેજ ઉપરાંત ઓક્ટોબર માસમાં આ છ જિલ્લાના કપાસ પકવતા ખેડૂતો માટે આ પેકેજની જાહેરાત કરી છે. ચૌદસો પચાસ કરોડ જેટલી રકમ અગાઉની ચૂકવાઈ પણ ગઈ છે. રાજ્ય અત્યાર સુધીમાં છેલ્લા આઠ વર્ષમાં લગભગ એક કરોડ જેટલા ખેડૂતોને બાર હજાર ત્રણસો ને નેવું કરોડ રૂપિયા જેટલી રકમની આવા વિવિધ પેકેજમાં ચૂકવણી કરેલી છે. કુદરતી આફતને કારણે રાજ્ય સરકાર સતત લગભગ પ્રતિ વર્ષ આવા પાક નુકસાની વળતર પેકેજ એ એસડીઆરએફ અને એનડીઆરએફના નિયમ પ્રમાણે આપે છે. અહીંયા કેટલાક લોકો રાજકીય માઇલેજ માટે અથવા સરકારની યોજનાઓનો વિરોધ કરવાની એમની કાયમી આદત પ્રમાણે જ્યારે પણ આવી લોક ઉપયોગી, લોક કલ્યાણની, ખેડૂત કલ્યાણની કામગીરી થાય ત્યારે પણ રાજકીય અવલોકન કરી ખેડૂતોને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરે છે. રાજ્ય સરકાર પાસે વરસાદના આંકડા, જે તે જિલ્લામાં કપાસના વાવેતરના આંકડા અને રાજ્ય સરકારે કરેલા સેમ્પલ સર્વે અને એરિયલ સર્વેને આધારે આ પેકેજની ફાળવણી કરવામાં આવી છે. જે લોકો માત્ર છ જિલ્લામાં કેમ અથવા મગફળી અને બીજા પાકોને કેમ નહીં એવી વાહિયાત અને ગેરસમજ ફેલાવનારી વાતો કરે છે, એમને એ યાદ હોવું જોઈએ કે સરકારે અગાઉ પણ જુલાઈ, ઓક્ટો ઓગસ્ટ અને સપ્ટેમ્બર એ મહિનામાં લગભગ અઢારસો ને પંદર કરોડ જેટલાની રકમના પેકેજ આપ્યા છે. મોટાભાગની એમાં ચૂકવણી થઈ ગઈ છે. સામાન્ય રીતે ઓક્ટોબર માસમાં ખરીફ પાકો એ એની પાક કાપણી પૂરી થતી હોય છે. માત્ર કપાસનો પાક જ ખેતરમાં હોય છે જેને નુકસાન થવાનો સંભવ હોય છે અને એને આધારે આ બાકી રહી ગયેલા જિલ્લાઓના કપાસ પકવતા ખેડૂતો માટે આ પેકેજનું એમણે જાહેરાત કરી છે.
જ્યાં સુધી મગફળીનો સવાલ છે ત્યાં સુધી આ જ લોકોએ ભૂતકાળમાં ખોટા વિઝ્યુઅલ મીડિયાને દર્શાવી મીડિયાને પણ ગેરમાર્ગે દોર્યું હતું અને મગફળીનો પાક સંપૂર્ણપણે ધોવાઈ ગયો છે. આખાને આખા ખેતરો પાક સાથે ધોવાઈ ગયા છે, ખેડૂતો બરબાદ થઈ ગયા છે, મગફળીનો પાક બિલકુલ થવાનો જ નથી એવા પ્રકારની કાગારોળ કરી હતી. પરંતુ ખેડૂતોના સદનસીબે, આ રાજ્યના સદનસીબે ચાલુ વર્ષે મગફળીનો પાક લગભગ પચાસથી બાવન લાખ મેટ્રિક ટન જેટલો ઉતર્યો છે અને ખેડૂતોને ટેકાના ભાવ સારા મળી રહે એટલા માટે સરકારે ટેકાના ભાવ પણ સારા આપ્યા છે અને ટેકાના ભાવે ખરીદી પણ સાડા બાર લાખ મેટ્રિક ટન જેટલી કરી છે. અને જે લોકોએ આવી કાગારોડ કરી હતી એના માટે એની સામે કુદરતે તમાચો માર્યો છે. મહેરબાની કરીને ખેડૂતોના ખભે બંધક મૂકી અને રાજનીતિ કરવાનો પ્રયાસ નહીં કરો. તમને આ પેકેજની વિગતો અથવા એના કાયદાનું જ્ઞાન જ નથી, કારણ કે તમારા સમયમાં આવું કોઈ પેકેજ આપવાની પ્રક્રિયા જ નહોતી. અને એટલા માટે મારી વિનંતી છે કે આ પેકેજમાં જે જે કામોનો સમાવેશ છે એ લોકો ચૌદમી તારીખથી નિયમિત રજીસ્ટ્રેશન કરે. ખોટા રાજકીય જે અવલોકનો કે ભરમાવાનો પ્રયાસ છે એમાં નહીં આવે. રાજ્ય સરકાર હંમેશા ખેડૂતોની સાથે છે, અગાઉ પણ આપ્યા છે, આવનારા દિવસોમાં પણ. આજે કુદરતનો કેર છે જેની સામે આપણા હાથ ટૂંકા પડે છે, પરંતુ ખેડૂતને આગામી સિઝન માટે ખેતી કાર્યમાં મદદરૂપ થઈ શકાય એના માટે આ નાનકડો પ્રયાસ કરીએ છીએ. સૌ ખેડૂત મિત્રોને વિનંતી કે સમયસર એનું રજીસ્ટ્રેશન કરાવી દે. આવા ભ્રામક પ્રચાર માટે અને રાજકીય અવલોકનો માટે એ કોંગ્રેસના આગેવાનોની સખત નિંદા કરું છું, એને વખોડી કાઢું છું.